રાજકોટમાં ધોળકિયા સ્કૂલ દ્વારા છેલ્લા 13 વર્ષથી પ્રાચીન નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. આ મહોત્સવને ભક્તિ, સંસ્કાર અને સંસ્કૃતિનો જીવંત ઉત્સવ તરીકે ઓળખવામાં આવે છે. આધુનિકતાની વચ્ચે પ્રાચીન પરંપરાને જીવંત રાખવાના આ એક અનોખા પ્રયાસ છે. આ નવરાત્રી મહોત્સવમાં બાળાઓ દ્વારા મોગલ રાસ, અંબારાસ, ખોડલ રાસ અને ડાકલા જેવા અદ્ભુત રાસ રજૂ કરવામાં આવશે. પ્રાચીન ગરબાના સૂર અને તાલ સાથે માતાજીની આરાધના કરીને આખું વાતાવરણ ભક્તિમય બની જશે. ધોળકિયા સ્કૂલના આંગણે આયોજિત આ મહોત્સવમાં દિવ્યતા અને ભવ્યતાનો અદ્ભુત સંગમ જોવા મળશે.
Jitubhai Dholakia, trustee, Dholakia school. Dholakia school આયોજિત પ્રાચીન નવરાત્રિ છેલ્લા 13 વર્ષથી અમે લોકો કરી રહ્યા છે. ઈરાદો અમારી આની પાછળનો એ છે કે એજ્યુકેશનની સાથે આપણી જે કલ્ચર છે, આપણી જે સંસ્કૃતિ છે એ જળવાઈ રહે. બાળકોનો કોઈ પણ અભ્યાસક્રમ ડિસ્ટર્બ ન થવો જોઈએ, એને પણ અમે સાથે એટલું ધ્યાનમાં લઈએ છીએ. અગત્યની વાત એ છે કે આજનું યુવાધન ઘણીવાર ડાયવર્ટ થઈ રહ્યું છે. આવનારા સમયમાં એવું પણ બનશે કે રિયલ પ્રાચીન ગરબી શું છે એને ખબર પણ નહીં હોય. તો એ પ્રાચીન ગરબીની એની ઝાંખી કરાવવા માટે ધોળકિયા સ્કૂલ આ એક 13 વર્ષથી આ પ્રયત્ન કરી રહી છે. હવે જ્યારે પ્રાચીનની વાત કરી છે ત્યારે ઘણી બધી વાત અમારે એ ધ્યાનમાં લેવી પડે કે આવનારી જે સોસાયટી છે, સમાજ છે, એ નાના બાળકથી માંડીને મોટાને બધાને આ ગમવું જોઈએ. એટલે એ પ્રકાર દ્વારા અમારા દરેક પ્રિન્સિપાલ, બધા ટીચર્સ એના માટે ખૂબ મહેનત કરી રહ્યા છે. દર વર્ષે જેમ આપની બેને વાત કરી ખુશ્બુબેને, એમ દર વર્ષે આપણે નવીનતા મળશે. માની લો કે આપને વાત કરી કે હાઇડ્રોલિક માતાજી જે ડુંગર ઉપર બિરાજતા હોય તો અમુક ગરબાની અંદર જ્યારે માતાજી આવે ત્યારે હાઇડ્રોલિક ઉપર હોય, એ રથમાં બિરાજીને આવે તો લોકો ત્યાં રહેલા લોકો બધા એમના દર્શન કરી શકે. દીકરીઓને આમાંથી મેસેજ એ મળે કે 9 દિવસ જેમ આપણે ઘરે અનુષ્ઠાન કરતા હોય એમ અહીંયા પણ ધોળકિયા સ્કૂલના માધ્યમથી દીકરીઓ એની આરાધના કરે, મા જગદંબાને, નવદુર્ગાને એ વિનવે કે સમગ્ર સમાજ, અમારો દેશ માટે આવી પડેલા જે કંઈ નાના મોટા આવનારી મુશ્કેલીઓ છે એને સહન કરવાની શક્તિ આપે, આવી પ્રાર્થના સાથે અમારો નવરાત્રિ મહોત્સવ મેં આવ્યો.
નમસ્કાર, Virangana Gadiya, campus director, Dholakia school. Dholakia school પ્રાચીન નવરાત્રિ મહોત્સવ ખાસ આમ તો કહીએ કે અહીં ભક્તિની ભીનાશ અને માં શક્તિના શણગાર સાથે અમે સંસ્કૃતિના સુગંધિત પુષ્પો આ ચાચર ચોકમાં બિછાવ્યા છે અને અમારી બાળાઓ વિવિધ રાસ સાથે આ મંચ પર પોતાના અદ્ભુત રાસ ગરબાઓ પ્રસ્તુત કરવા જઈ રહી છે, જેમાં મોગલ રાસ છે, ખોડલ રાસ છે, અંબા આરાધન છે, મોર બની થનગાટ અને ડાકલા. આ અદ્ભુત રાસ વિવિધ મોહક કોરિયોગ્રાફી સાથે આપને જોવા મળશે, જેની રાહ આ ધોળકિયા સ્કૂલ પ્રાચીન નવરાત્રિની રાજકોટની જનતાને આતુરતાથી રાહ હોય છે. તો અમે ધોળકિયા સ્કૂલ પરિવાર વતી સર્વને નમ્ર નિવેદન કરીએ છીએ કે આ પ્રાચીન નવરાત્રિ નિહાળવા આપ સૌ ચોક્કસ પધારશો. આ પ્રાચીન નવરાત્રિમાં 300થી વધુ બાળાઓ ભાગ લઈ રહી છે. આ પ્રાચીન નવરાત્રિમાં ખાસ આપને દરરોજ અવનવા ગરબાઓ જોવા મળશે. અમારા સિગ્નેચર રાસ તો આપ નિહાળશો જ, સાથે સાથે દરરોજ આપને 14થી 15 ગરબાઓ જે રજૂ થઈ રહ્યા છે એમાં દરરોજ નિયમિત નવા નવા ગરબાઓ ઉમેરાતા જશે. એટલે કે અમારી બાળાઓ કુલ 60થી વધુ પ્રાચીન ગરબાઓની તૈયારી સાથે આ ધોળકિયા સ્કૂલના મંચ પર પધારી રહી છે.
અમે પ્રાચીન રાસ ગરબા રમવાના છીએ. આપણી આતુરતાથી અમે રાહ જોશું. આપ આવશો ને?
પ્લીઝ આપ પધારશો.
પ્લીઝ આપ પધારશો. પ્લીઝ આપ પધારશો.
તમારા ગરબા તો બોલો, કયા કયા તમારા ગરબા છે?
દર્શન દેજો રે આશાપુરામાં. આદ્ય શક્તિ
તુજને તુજને
તુજને નમો નમઃ. ગરબો ગવડાવો ખોડલ આઈનો. દર્શન દેજો રે આશાપુરા.